નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણે ચોમાસું મગફળીમાં ખાતરનું વ્યવસ્થાપન કઈ રીતે કરવું તો તેના વિશેની આપણા વિડીયોમાં વાત કરવાના છીએ. કારણ કે આપણે મગફળીમાં છે તો કે રોગનું આપણે જે પણ રોગ આવે છે તો તેનું નિયંત્રણ કરતા હોય, રોગ જે પછી જીવાત આવતી હોય તો તેનું સંકલિત નિયંત્રણ કરતા હોય, તો એના જેટલું જ આપણે જે ખાતર વ્યવસ્થાપન છે એટલું જ જરૂરી છે. કારણ કે ખાતર વ્યવસ્થાપન જો આપણે વ્યવસ્થિત કરશું તો જે મગફળીનું આપણે ઉત્પાદન છે એ વીઘે આપણે માનો કે આ વર્ષે 20થી 25 મણ આવતું હોય તો તેમાં થોડો ઘણો વધારો થઈ શકે. કારણ કે ખાતર વ્યવસ્થાપનથી જે પણ મગફળીને પોષક તત્વોની જરૂર હોય તો એ આપણે પૂરતા પ્રમાણમાં એને મળે તો તેમાં ઉત્પાદનમાં ઘણો બધો ફરક પડે. તો તેને આપણે ખાતર વ્યવસ્થાપનમાં પાયાના ખાતરની વાત કરીએ તો કે મગફળી છે તો એમાં આપણે ફોસ્ફરસ, તો કે ફોસ્ફરસની પૂર્તિ માટે આપણે એક તો ડીએપી આપતા હોય અથવા એનપીકે આપતા હોય. તો ડીએપી છે તો એમાંથી આપણે બે પોષક તત્વો મળે અને એનપીકે જો આપણે આપતા હોય તો એમાંથી ત્રણ પોષક તત્વો મળે, પણ એમાં સલ્ફર નથી મળતું. અને મગફળી એવો પાક છે કે તેમાં સલ્ફરની ઘણી બધી જરૂર રહેતી હોય છે. તો આપણે સલ્ફર આવે તો એવા જો ખાતરને આપણે પાયાના ખાતરમાં નાખીએ તો તેમાં સારામાં સારું પરિણામ મળે. તો આપણે પૂરતી ખાતરમાં આપણે જો સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરીએ તો કે તેમાં ફોસ્ફરસ આવી જાય અને સલ્ફર પણ આવી જાય. અને પોટાશની પૂર્તિ માટે આપણે એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ તો તે આપણે આપી શકાય. તો તેના પ્રમાણની વાત કરીએ તો કે એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ છે એ વીઘે 20 કિલો અને મ્યુરેટ ઓફ પોટાશ છે તો કે એ વીઘે 20 કિલો. અને મગફળીમાં બીજો પ્રશ્ન રહીએ તો કે આપણે મગફળી પીળી પડી જતી હોય તો કે મગફળી જે પીળી પડી જાય છે તો તે ના પડે તો તેના માટે આપણે મગફળી પીળી પડવાના ઘણા બધા કારણો હોય. તો એમાં તો એક તો આપણે કે વધારે પડતો વરસાદ આવે તેના કારણે પડે, કારણ કે પૂરતો એને ઓક્સિજન નીચેથી ના મળે. પછી બીજું તો કે ફેરસની ખામીને લીધે પણ પડતી હોય. જો ફેરસની ખામીને લીધે મગફળી જો પીળી પડતી હોય તો એ કઈ રીતે આપણે જાણી શકાય? તો કે મગફળી છે એનું જે પાંદડું હોય તેમાં નીચેના જે પાંદડા ટૂંકમાં જે છે એ લીલા હોય અને જે ઉપરના કુમળા પાંદડા છે એ ધીમે ધીમે એની ટોચ હોય તો ટોચથી પીળા પડતા હોય તો એમાં આપણે સમજવું કે ફેરસની ખામી છે. તો આપણે પાયાના ખાતરમાં જ આપણે ફેરસ સલ્ફેટ કે જે હીરાકસી છે તો એ વીઘે 4 કિલો જો આપણે આપવામાં આવે તો પીડાશ જે મગફળી પડે તો એના સામે પણ આપણે રોકી શકીએ ને કે એમાં પણ સારા એવું આપણે પરિણામ મળે. અને જો નાઇટ્રોજન છે તો મગફળીમાં નાઇટ્રોજનની વધારે જરૂર નથી રહેતી, કારણ કે મગફળી છે એ એમાં આપણે મૂળમાં ગંડિકા હોય તો કે જે રાઇઝોબિયમ છે એ હવામાં અને જે જમીનમાં રહેલું નાઇટ્રોજન છે એ આપણે છોડવા સુધી પહોંચાડતો હોય. પણ જો નાઇટ્રોજનની જરૂરિયાત જણાય તો એમાં આપણે એમોનિયમ સલ્ફેટ છે તો એ આપણે આપવું જોઈએ.
તો આ રીતે આપણે એસએસપી છે વીઘે 20 કિલો, એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ છે એ વીઘે 20 કિલો અને ફેરસ સલ્ફેટ 4 કિલો. તો આ રીતે જો કોમ્બિનેશનમાં આપણે આપીએ તો તેમાં આપણે સારામાં સારું પરિણામ મળે છે. અને જો એકરના હિસાબની આપણે વાત કરીએ કે પર એકરે, તો કે એસએસપી છે 50 કિલો, એમઓપી છે 50 કિલો અને ફેરસ સલ્ફેટ છે એ 10 કિલો. તો આ રીતે આપણે આપી શકાય. અને એના સિવાય વાત કરીએ તો કે મગફળીમાં જ્યારે આપણે ટૂંકમાં આપણે બંધાવવાની અવસ્થા ચાલુ થાય દોડવા, તો એમાં જે આપણે ફોતરા બને છે તો એમાં આપણે કેલ્શિયમની જરૂરિયાત રહેતી હોય. તો કે કેલ્શિયમની પૂર્તિ માટે આપણે છે એ જીપ્સમ, તો કે જીપ્સમમાં કેલ્શિયમ આવે, તો કે જીપ્સમ જો આપણે 2થી 3 વર્ષે નાખતા હોય તો એનાથી આપણે કેલ્શિયમની પૂર્તિ થઈ જાય. અને જો કે એ આપણે જીપ્સમ ના નાખીએ તો કેલ્શિયમની પૂર્તિ માટે આપણે ડોઝ માટે ચિલેટેડ ફોર્મમાં કેલ્શિયમ આવે, તો એ આપણે જો છંટકાવ કરવામાં આવે તો એ રીતે પણ આપણે કેલ્શિયમની પૂર્તિ કરી શકીએ. તો આ રીતે આપણે જો ખાતરનું વ્યવસ્થાપન કરી તો ઉત્પાદનમાં ઘણો એવો ફેર પડે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને બીજી કોઈ પણ ખેતીલક્ષી માહિતી જોતી હોય તો કમેન્ટ બોક્સમાં લખી જણાવો, તો એના પર અમે વિડીયો બનાવશું. તો આભાર. જય જવાન, જય કિસાન.